મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે ગુરુવાર અને ચોથ છે, પણ એ 10:30 સુધી સવારે રહે છે, પછી પાંચમ થઈ જાય છે. આજની રાશિ છે કર્ક, નામના અક્ષર છે ડ ને હ. એ રાત્રે 2 વાગ્યા સુધી રહે છે. રાત્રે 2:02 પછી સિંહ રાશિ થાય છે, જેના નામના અક્ષર છે મ અને ટ. આજે વૈદ્રક છે, એટલે વૈદ્રકનું દાન કરતા હો તો કરવું, બ્રાહ્મણ જમાડો અથવા તો દાન કરો. પણ વૈદ્રક, વૈદ્યુતિ આ બધા દાન કરવા જરૂરી છે. આજે માણસના અંદર શાસ્ત્રની સમજ રહી નથી. ખૂબ ભણેલા ગણેલા માણસો પણ જાણતા નથી કે વૈદ્રક શું છે ને વ્યતિપાત શું છે. બહુ જૂજ માણસો જાણતા હોય, માટે વૈદ્રકનું આજે દાન કરવું. જે સાંજે 6:30 સુધી થઈ શકશે. હું જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું. ભાંગતોડ વગરનું વાસ્તુશાસ્ત્ર, એટલે કે કંઈક સામાન થોડો આમ તેમ ફેરવવાની જરૂર હોય અને તમારા બાળકોની સગાઈ ન થતી હોય, એવું પણ બને કે વાસ્તુશાસ્ત્ર મુજબ તમે સામાન ન મૂક્યો હોય ત્યારે પરિવારમાં અડચણ આવે છે, સગાઈ લગ્ન થતા નથી, તો વાસ્તુશાસ્ત્રીને બતાવવું જોઈએ. અમુક સમયે તે પણ કામ કરે છે, જ્યોતિષ પણ કામ કરે છે. દાખલા તરીકે મંગળ હોય તો એના મોડા જ લગ્ન થાય, પણ અમુક ક્રિયા કરી લે તો મંગળના વહેલા લગ્ન થઈ જાય, ભલે મંગળ હોય. શૈલે શૈલેન માણિક્યમ મોતિકમ ન ગજે ગજે, સાધવો નહીં સર્વત્ર ચંદનમ ન વને વને. જેમ કે દરેક વનમાં ચંદન નથી હોતું, દરેક સાધુઓમાં સાધુતા નથી હોતી.
મારો મોબાઈલ નંબર લખી લ્યો, પણ વારંવાર ફોન ન કરતા, માત્ર એકવાર કોલ કરજો. 98242 94054. અને મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, બને એટલી વધુમાં વધુ લોકોને મોકલજો, જેથી બધા જાણી શકે. જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.